મહારાષ્ટ્રનો સીએમ કોણ બનશે એનો તો 5 ડિસેમ્બર સુધી જવાબ મળી જ જવાનો છે, પરંતુ સવાલ એ પણ થાય કે એકનાથ શિંદે અચાનક વતન કેમ જતા રહ્યા હતા? શું માંગ કરી હતી એમણે અમિત શાહ સાથેની અડધા કલાકની એ બેઠકમાં? શિંદે આમ તો કહી રહ્યા છે કે આરામ કરવા ગયા હતા, પરંતુ સૂત્ર તરફથી એવી પણ માહિતી મળી રહી છે કે શિંદેએ ગૃહ મંત્રાલયની માંગ કરી હતી અને એવી પણ માહિતી છે કે શિંદેને પહેલેથી જ સીએમ પદ કરતા ગૃહ મંત્રાલયમાં વધારે રસ છે. આવું કેમ? શિવસેના શિંદે જૂથમાં દરેક વ્યક્તિ શિંદેના પોલીસ ફોર્સ પ્રત્યેના પ્રેમને જાણે છે, જે રાજ્યના સમગ્ર પોલીસ દળને નિયંત્રિત કરે છે. વર્ષ 2019માં જ્યારે ઉદ્ધવ ઠાકરે માટે મુખ્યમંત્રી બનવાનો રસ્તો સાફ થઈ ગયો હતો, ત્યારે પણ શિંદે રાજ્યના ગૃહમંત્રી બનવા ઈચ્છતા હતા. જો કે તે સમયે સત્તાની વહેંચણી થઈ હતી. તે સમયે મુખ્યમંત્રી પદ અવિભાજિત શિવસેના અને ગૃહ મંત્રાલય અવિભાજિત એનસીપી પાસે ગયું હતું. ત્યારબાદ શહેરી વિકાસ મંત્રાલયની જવાબદારી શિંદેને સોંપવામાં આવી હતી અને 2022માં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બન્યા પછી પણ એકનાથ શિંદે રાજ્યના ગૃહ મંત્રાલયમાં રસ દાખવી રહ્યા હતા, પરંતુ ફડણવીસ નાયબ મુખ્યમંત્રી બન્યા પછી આ વિભાગ ભાજપ પાસે ગયો. હાલ પણ ગૃહ વિભાગ ભાજપને પોતાની પાસે જ રાખવું છે, પરંતુ બાબા સિદ્દીકીની જાહેરમાં હત્યા બાદથી મહારાષ્ટ્રમાં ગૃહ વિભાગની કામગીરીને લઈને ખૂબ આક્ષેપો થયા છે, એટલે કદાચ શક્યતા છે કે શિંદેને કદાચ ગૃહ મંત્રાલય મળી પણ શકે. ત્યારે જોવું એ રહેશે કે શિંદેનું ગૃહમંત્રી બનવાનું સપનું પૂરું થશે કે કેમ.